જ્યોતિષ બહુ સાચી વસ્તુ છે, સારી વસ્તુ છે. જો સારા જેને જાણકાર હોય, કારણ કે અત્યારે તો બધાને નડતર તો છે જ, લગભગ કોઈ નહીં હોય નડતર વિના. અને સૌથી મોટું નડતર તો થતું નથી એનું છે. 70% પ્રશ્ન એવા જ આવે કે કેમ થતું નથી, કઈ વીંટી પરીએ તો જડ થઈ જાય. વીંટી ન પરીએ ભગવાન, લીટીમાં રહ્યો તો થઈ જાય. ખેર એ બાબત આપણે કાંઈ સૌનું કર્યું, સૌ પોતપોતાની રીતના ચલાવે, એની કાંઈ ચિંતા નહીં. પણ ભગવાન જ્યોતિષ જો સારો વ્યક્તિ હોય તો તમને માર્ગ દેખાડે. આ ડોક્ટર દવા આપે, રોગનો સમૂળ નાશ તો એ એના દિવસો પૂરા થાય ત્યારે થાય. તેમ તમારા જ્યોતિષના જે જન્માક્ષરોના ખાનાઓ છે, જે સ્થાન છે, જે સ્થાનની અંદર ભગવાન જે ગ્રહોને ન હોવું જોઈએ એ ગ્રહો હોય, એવા બે ગ્રહો ભેગા થઈ જાય એટલે પછી આપણને ઉપાધિ કરે. હવે હું તમને હાવ હાવ ચોખ્ખું હાવ હળવું તમને સમજાય એમ કહી દઉં કે એક બસમાં જતા હોય અને જેની હારે બોલતા ન હોય એને આપણે બેને એક સોફામાં બેહવાનું થયું હોય તો કેમ થાય? જેની હારે જરીકે ભળતું ન હોય એની હારે સુરત જવાનું થાય ને એક જ સોફામાં પાછું બેહવાનું થાય બેને, ગળદી ફૂલ હોય કે પગ મૂકવાની જગ્યા ન હોય તો પછી ક્યારે હવાર પડે, બહુ અઘરું થઈ જાય. બસ એવું છે કે જે બે ગ્રહને ભળતું ન હોય એ એક ખાનામાં ભેગા થાય એટલે ગાડી કોઈ રીતે સુરત ન પૂગે. એ એવી જ રીતના માણસનું ધાર્યું કોઈ રીતે ન થાય. હાવ સીધું જ્યોતિષ છે. પણ જેને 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 ભળે છે એવા બે ગ્રહ ભેગા થઈ જાય તો જેની હારે જામતું હોય એની ઈ જો આપણી હારે બસમાં બેસી જાય તો પછી ક્યારે સુરત આવે ને કેમ આવી જાય, કેમ રાત આવી જાય એ ખબર પડે નહીં. એમ જો ગ્રહો સારી જગ્યાએ બેઠા હોય તો જિંદગી કેમ વહી જાય એ ખબર પડે ને. હાવ સીધું સાદું આટલું જ્યોતિષ છે ભગવાન. પણ અહીંયા મૃત્યુના સ્થાનમાં સર્પદંશ લખ્યો. યુધિષ્ઠિરને દુઃખ થયું કે અમે બ્રાહ્મણોને પૂજા કરવા વાળા, દુઃખ એ વાતનું નથી કે મરી જશે, તક્ષક કરડશે, મૃત્યુ છે. દુઃખ એ વાતનું છે કે અમે કોઈ દી બ્રાહ્મણોને તુકારો નથી કર્યો. એવું તો શું કરશે આ બ્રાહ્મણો, એને શ્રાપ આપશે ને એ મૃત્યુદંડ આપી દેશે સીધો. એ વાત જાણી અને ખટકો થયો. પછી ધીમે ધીમે મન વિચલિત થયું, બુદ્ધિ કામ કરતી બંધ થઈ. યાદ રાખો, જ્યારે જ્યારે આપણો વિનાશકાળ નજીક આવે, આપણું પતન નજીક આવે, આપણી આમ કઠણાઈ કયો ને હાવ, અથવા તો અધોગતિ બેસવાનું થાય, ત્યારે આપણને સારા વિચારો ન આવે, નબળા વિચારો આવે. ગમે એટલા સારા વિચારોનો સંકલ્પ કરો તો એ સારો વિચાર ન આવે. ક્યાંય તમને જોવું સારું જોવું હોય પણ તમે જ્યાં જાઓ ત્યાં તમને નબળું જોવા મળે. યુધિષ્ઠિર સાથે આ થયું.
રાત્રે નીંદર ના આવે, ખરાબ સપનાઓ આવે. સવારે ઉઠીને રાજસભામાં બેસે તો ત્યાં બે જણા આવે કે આ મારું ચોરી ગયું ને આ મારું લૂંટી ગયું ને આ મારું માર્યું ને કા કોક ગાયને મારી નાખ્યું ને કા કોક બ્રાહ્મણને મારીને આવ્યો હોય ને. આવી જે દશા હતી એનાથી રાજા વિચલિત થયો. ધર્મરાજ છે, આ બાજુ અર્જુન ઘણા સમયથી ગયા છે પણ અર્જુન આવ્યા નથી. એ વાતની ઉપાધિ છે ને એક દિવસ રાત્રિના સમયે ધૃતરાષ્ટ્ર આવ્યા. ધૃતરાષ્ટ્ર બેઠા હતા ને વિદુરજી આવ્યા. વિદુરજી આવીને ધૃતરાષ્ટ્રને કીધું, કેમ છો ભાઈ, મજામાં? ધૃતરાષ્ટ્રે કીધું, હા બહુ મજા છે. કે કેમ? કે ટાણે ટાણે જમવાનું મળે છે, પાટલેથી ખાટલે ને ખાટલેથી પાટલે, કાંઈ ચિંતા નથી, સારું સારું જમવાનું બધું વ્યવસ્થિત સાચવે છે મને. વિદુરજી કે શરમ આવે છે? ધૃતરાષ્ટ્ર કે શાની શરમ? કીધું, જેના છોકરાઓને મારી નાખવા માટે તમે અને તમારા છોકરાએ તરકટ રચવામાં, ષડયંત્ર કરવામાં બાકી નથી રાખ્યું, એના લાડવા ખાવ છો, મરી જવું જોઈએ. જેને મારવા માટે આટલા પ્રયત્ન કર્યા અને એના હાથના લાડવા ખાઈને પાછા તમે વખાણ કરો છો, અને એ ગઢપણ થયું, હવે લાડવામાંથી જીવ કાઢો, રામ રામ કરો, જાત્રા કરવા જાઓ. ધૃતરાષ્ટ્રને વિદુરજીએ કીધું એટલે વાત તો સાચી છે ને, વાત તો સાચી છે. કારણ કે જેમ જેમ સમય આગળ, હું તો મેં કોઈની પાસે સાંભળ્યું છે કે 10 વર્ષના થઈએ ને, 10 વર્ષના એટલે મમ્મીની આંગળી મૂકી દેવાની. 10 વર્ષના થઈએ એટલે શું કરવાનું? મમ્મીની આંગળી મૂકી દેવાની. 20 વર્ષના થઈએ એટલે પાટી દફતર પેક કરીને મૂકી દેવાના. 20 વર્ષ સુધીમાં જેટલું ભણાય, આ પછી સંશોધન માટે ભણો એ જુદી વાત, પણ 20 વર્ષે પાટી દફતર પેક. પછી 20 થી 30 વર્ષના થાવ ત્યાં જેવું ભાગ્યમાં હોય એવું આમ ચાર ફેરા ફરી લેવાય, જેવું તમારા કિસ્મતમાં લખ્યું હોય. 30 વર્ષ પહેલા તમારે પરણી જવું. 40 વર્ષના થાવ બાપુ, 30 થી 40 વર્ષના થાવ ત્યાં સુધીમાં એકાદું મકાન સારુંથી લઈ લેવાનું, ભલે તમારી શક્તિ પ્રમાણે તમારું ઘરનું બનાવી લેવાનું. બાપુજીએ બનાવ્યું તો એમાં રિનોવેશન કરીને નવું કરવાનું, પણ 40 વર્ષે તમારાથી એક મકાન બની જાય એટલું તમારું સામર્થ્ય હોવું જોઈએ. 40 થી 50 વર્ષના થાવ ત્યાં છોકરાને વ્યવહાર સોંપી દેવો જોઈએ 50 વર્ષે, અને આપણે ઘરના વ્યવહારમાંથી માથું મારવાનું ઓછું કરી નાખવું જોઈએ. 50 થી 60 વર્ષ ભગવાને જો આપ્યું હોય ને બચત કરી હોય તો જાત્રાઓ કરો, હરો ફરો, મંદિરોમાં જાઓ, સગાવાલામાં જાઓ, સારી સારી જગ્યાએ ખાઈ પીને મજા કરો. 60 વર્ષ સુધી, પછી 60 પછી ખાવામાંથી જીવ ઓછો કરી નાખો. 2 ટાઈમ ખાતા હોય, 3 ટાઈમ ખાતા હોય તો 2 ટાઈમ કરી નાખો, 2 ટાઈમ ખાતા હોય તો 1 ટાઈમ કરી નાખો. પણ 60 વર્ષ પછી ભોજનની અંદરથી પ્રીતિ હટાવી લેવાની. 70 વર્ષના થાવ પછી જે કાંઈ છે એ બધું વધારાનું છે. એટલે 70 વર્ષ પછી ભગવાનનું નામ, ભજન, કીર્તન જેટલું બની શકે, પછી ભોજન ઘટાડી દેવાનું અને ભજન વધારી દેવાનું, કારણ કે આપણું ભજન એવું કહે છે.